જોઈશું સમાચારો વિસ્તારથી. તો કેશોદમાં પુત્રને સ્કોલરશીપ માટે દાખલો મેળવવા જતાં મહિલાની લાજ લૂંટાઈ. કેશોદ પોલીસે માણેકવાડાના શખ્સ વિરુદ્ધ બળાત્કાર, એટ્રોસિટી, ધાક ધમકીનો ગુન્હો નોંધ્યો. કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી મહિલાને પોતાના અભ્યાસ કરતા પુત્રની સ્કોલરશીપ મેળવવા દાખલાની જરૂરિયાત હોય જરૂરી આધાર પુરાવાઓ સાથે માણેકવાડા ગ્રામ પંચાયત કચેરીએ જતા હાજર વીસી વિક્રમભાઈ હમીરભાઈ વિરડાએ આધાર પુરાવો લઈ બીજા દિવસે કેશોદ ખાતે તલાટી મંત્રી મળશે, જેથી તાલુકા મથકે આવી દાખલો લઈ જવા જણાવ્યું હતું. કેશોદ બસ સ્ટેન્ડ પર આવી મહિલાએ વીસી વિક્રમભાઈ હમીરભાઈ વિરડાને ફોન કરતા બસ સ્ટેન્ડ સામે ગલીમાં આવવા ખુશ્બુ હોટલમાં રૂમ નંબર એકસો નવમાં બોલાવેલ, ત્યારે ભોગ બનનાર મહિલા પોતાની ચૌદ વર્ષની પુત્રીને લઈ હોટલના રૂમમાં પ્રવેશતા દરવાજો બંધ કરી મહિલાને છરી બતાવી ધાક ધમકી આપી મહિલા સાથે દુષ્કર્મ આચરતા તેત્રીસ વર્ષીય મહિલાએ કેશોદ પોલીસ સ્ટેશન પર પહોંચી કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ સમક્ષ હકીકત જણાવતા ભોગ બનનાર મહિલાનું નિવેદન નોંધી માણેકવાડા ગ્રામ પંચાયતના વીસી વિક્રમભાઈ હમીરભાઈ વિરડા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ બે એમ, ત્રણસો એકાવન ત્રણ, એટ્રોસિટી એક્ટ ત્રણ એક ડબલ્યુ, ત્રણ એક આર એસ, જીપીએ કલમ એકસો પાંત્રીસ હેઠળ દુષ્કર્મ, એટ્રોસિટી, ધાક ધમકી સહિતનો ગુન્હો નોંધી આગળની તપાસ કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ આરોપી વિક્રમભાઈ હમીરભાઈ વિરડાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે રેપ વિથ એટ્રોસિટીનો ગુનો રજીસ્ટર થયેલો છે, જેમાં ભોગ બનનાર પોતાના પુત્રોના આવકનો દાખલો મેળવવા માટે, કારણ કે એમને સ્કોલરશીપ લેવાની હોય, જેથી માણેકવાડા ગામ પંચાયતમાં નોકરી કરતા વિક્રમભાઈ અમીરભાઈ વિરડા પાસે ગયેલા ગઈ તારીખ વીસ તારીખના. તો તેમણે કહ્યું કે આવતીકાલે તમે કાગળો લઈ અને આવજો. એટલે કેશોદ એમને બોલાવેલા. કેશોદમાં ત્યાં ખુશ્બુ ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલા, ત્યાં રૂમ નંબર એકસો નવમાં. ત્યાં એમની સાથે એમની પુત્રી પણ હતી. તો એમની હાજરીમાં એમણે છરી બતાવી, બળજબરી કરી, ધમકી આપી, એમની સાથે દુષ્કૃત્ય કર્યું. જે બાબતે ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા આ આ બાબતે કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.